Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કેલેન્ડરના દાતાઓનું સન્માન તેમજ વણકર સમાજ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ સવારે દસ કલાકે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ સિટી ખાતે ગણપતિ ફાટસરથી આગળ રાજકોટ હાઈવે તરફ આવેલ સનત એવન્યુ ત્રણ ખાતે બે હજાર પચીસના વર્ષના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કેલેન્ડરના દાતાઓનું સન્માન તેમજ વણકર સમાજ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી, વીરમાયા દેવની છબી તેમજ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા આગળ મીણબત્તી પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રથિક શ્રેષ્ઠી ભંતે જ્યોતિબેન પી પરમાર, ગીતાબેન વાણિયા તેમજ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા દ્વારા બૌદ્ધ વંદના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમારંભના મુખ્ય મહેમાન તરીકે ખાદી ઇન્સ્ટિટ્યુશન્સ એસોસિએશન ટ્રસ્ટ ગુજરાતના પૂર્વ પ્રમુખ બાબુભાઈ એમ વાઘેલા, સુરેન્દ્રનગર તેમજ શાળધર વસ્ત્ર સંસાર મુ ચોરણિયાના પંકજભાઈ ડી મકવાણા, સુરેન્દ્રનગર, શ્રી પ્રથિક શ્રેષ્ઠી ભંતે અમર બૌદ્ધ વિહાર લીંબડી ખુશાલભાઈ બી પરમાર, લીંબડી પટોળા ઉદ્યોગના જાણીતા બિલ્ડર તેમજ આયોજન કરનાર સનતભાઈ એસ વાઘેલા, સુરેન્દ્રનગર, ગીતાબેન વાણિયા, સુરેન્દ્રનગર, નિવૃત્ત આર્મીમેન કિશોરભાઈ ચાવડા, સુરેન્દ્રનગર, નિવૃત્ત શિક્ષક પ્રેમજીભાઈ એસ પરમાર, જ્યોતિબેન પી પરમાર વાંકાનેર, મહેન્દ્રભાઈ ડી પરમાર વડોદરા, હસમુખભાઈ વી મકવાણા કડી, મહેશભાઈ વી રાઠોડ ખજાનચી, લખતર પરગણા વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ, માધુરીબેન પી મકવાણા એવોર્ડ વિજેતા, સુરેન્દ્રનગર, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈ બહેનો, વડીલોએ હાજરી આપી હતી. પધારેલા મહાનુભાવો દ્વારા પરિચય તેમજ પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પધારેલા સૌનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કેલેન્ડર, શાલ, સન્માનપત્ર, વીરમાયાદેવનું ટ્રોફી અને સંસ્થાનો ચોપડો આપી સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક ભીખાભાઈ એ મકવાણા દ્વારા સન્માન કરવામાં આવ્યું. પધારેલા મહાનુભાવો માટે ચા, પાણી અને નાસ્તાની સુંદર વ્યવસ્થા તેમજ સાઈ રેસ્ટોરન્ટ ખાતે સુંદર સુરુચિ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ સુંદર કાર્યક્રમનું આયોજન સુરેન્દ્રનગર ખાતે સનતભાઈ એસ વાઘેલા તેમજ ગીતાબેન વાણિયા દ્વારા કરવામાં આવ્યું. પધારેલા સૌ મહાનુભાવોનો સ્થાપક ભીખાભાઈ એ મકવાણા દ્વારા આભાર વ્યક્ત કરાયો. હવે આગામી કાર્યક્રમ પાટણ ખાતે વણકર રત્ન એવોર્ડનો કરવામાં આવશે. તો વણકર સમાજની સંસ્થાના પ્રમુખોએ પોતાની સંપૂર્ણ માહિતી સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, તાલુકો કડી, જિલ્લા મહેસાણા, પર ટપાલથી મોકલી આપશે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
સમાજને શું કહેવા માંગો?
જય ભીમ, નમો બુદ્ધાય. હું સમાજને એ જ કહેવા માંગુ છું કે પરિવર્તન એ જગતનો નિયમ છે, એટલે પરિવર્તન તો આવવું જરૂરી જ છે. કે બધા એમ કહેતા હોય કે ભાઈ, સારા દિવસે જ ગૃહ પ્રવેશ કરવો, પણ એવું હોતું નથી. અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો અને આ સમગ્ર પરગણા એપ દ્વારા અમે આમાં જોડાણા છીએ, તો પણ અમે પણ એ જે એમાં જે નીતિ નિયમ છે એ પ્રમાણે અમે પણ ચાલવાની કોશિશ કરીએ છીએ કે ભાઈ, બધા દિવસો ત્રણસો ને પાસઠ દિવસ સરખા જ છે. કોઈ પણ દિવસે તમે ગૃહ પ્રવેશ કરી શકો છો. કોઈ સારો દિવસ કે કોઈ ખરાબ દિવસ હોતો નથી. જેમ કે કોઈ જન્મનો કોઈ દિવસ નથી નક્કી હોતો અને મરણનો દિવસ પણ કોઈ નક્કી નથી હોતો. એવી જ રીતે આપણે આપણા ઘરમાં પણ ગમે ત્યારે જઈ શકીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
દ્વારા જે આજે એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો સુરેન્દ્રનગર જિલ્લામાં રાજકોટ બાયપાસ સનત એવન્યુ, અને અમારા ભીખાભાઈ દ્વારા જે કેલેન્ડરને જે વિતરણ કરવામાં હતું આવ્યું હતું, એ બાબતે અત્યારે અમારી સાથે જેટલા અમારા મિત્ર સુરેન્દ્રનગર જિલ્લાના છે અને તે લોકોને જે રાષ્ટ્રપતિ એવોર્ડ જે અમારા વણકર સમાજમાં એમ કહેવાય કે સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ કહેવાય તે બેનને આપવામાં આવ્યો હતો, તે અમારી સાથે છે અને અમે આજે આનંદ અનુભવીએ છીએ. અને વણકર સમાજના એપ દ્વારા જે કાર્યક્રમ રાખ્યો તે ખૂબ ખૂબ આભારની લાયક છે.
એવો સનત એવન્યુ ખાતે તમે ઘણા સમયથી અમને કહેતા હતા કે અમારે ત્યાં ગાડી બુદ્ધ વંદનાનો કાર્યક્રમ રાખવો હો, ભંતેજીને બોલવા, તમને બોલાવવા છે. તો આ બાબતે તમારી જે ઈચ્છા હતી એ આજે અમે અમારા કુટુંબ એપના તમામ સદસ્યો તમારા ત્યાં પધાર્યા છીએ. તો આ બાબતે તમે સમાજ અને કુટુંબ એપના સદસ્યોને શું મેસેજ આપવા માંગો છો?
બસ, મેસેજમાં તો એવું છે કે આજે આજનો દિવસ ખરેખર મારી માટે તો ખૂબ અનેરો આનંદનો દિવસ છે, કારણ કે પહેલાંના સમયમાં જ્યારે અમને વસ્તુની ખબર નહોતી કે બાબા સાહેબના વિચારધારા શું છે, ત્યારે અમે જ્યારે ઘરમાં ગૃહ પ્રવેશ કરતા ત્યારે ઘરમાં માતાજીના ફોટા લઈ અને એની અંદર અમે મૂર્તિ પૂજા કરતા, માતાજીની પૂજા કરતા, એમના પગલાં કરતા અને પછી આવી રીતે બધું અમે ઉદઘાટન એનું કરતા હતા. પણ આજે અમે એ વિચારધારાથી જોડાયા છીએ કે ભીખાભાઈની કુટુંબ એપ ચાલે છે, એમાંથી એ લોકોના બધાને અમે બોલાવ્યા છે, ભંતેજીને બોલાવ્યા છે અને આજે એક પ્રકારનો મારા ઘરનો ગૃહ પ્રવેશ થઈ ગયો છે અને આ લોકો બધા આવ્યા, એની અમને ખૂબ અનેરો આનંદ છે. અમારું ઘર આજ પવિત્ર પાવન થઈ ગયું છે બધાના પગલાંથી. જય હિન્દ.
વણકર સમાજ દ્વારા સ્નેહમિલન અને ચોપડાના કેલેન્ડરના દાતાઓનું સન્માન કાર્યક્રમ રાખ્યો હતો. તો સાહેબ, આજના કાર્યક્રમ વિશે સમાજને આપ શું કે મેસેજ આપવા માંગો છો?
આજે સમગ્ર વણકર સમાજ પરગના એપના સંચાલક શ્રી ભીખાભાઈ જે કંઈ આ કાર્યક્રમ કર્યો છે એ ખરેખર પ્રશંસનીય કાર્યક્રમ છે. સમાજને પ્રેરણા મળે, સમાજ એક એક થાય, નેક થાય એવા વિચારો સાથે આજના આ કાર્યક્રમમાં આપ બધાએ સહભાગી થયા અને સમગ્ર વણકર સમાજ એપ્સના વધારે વધારે મેમ્બર્સ થાય અને વધારે વધારે આ એપ્સને વિચારધારા આગળ વધે એવી અમારી શુભેચ્છાઓ છે.
કરી શકશો, બે પાંચ દસ હજાર આપી જશો, પણ જે ભીખાલાલ જે ગુજરાત લેવલ જે કરી રહ્યા છે ને એ એક ધન્યવાદને પાત્ર છે. દાન આપવું એ તો ઠીક છે, પણ એને વ્યવસ્થિત જે ઉપયોગ કરવો એ અતિ મહત્વનો છે. અને જે જે અત્યારે પ્રવૃત્તિ તમે કરી રહ્યા છો, હું તો ઘણા એનો સાક્ષી બનું પ્રોગ્રામનો, તો એમાં અત્યારે જે સુરેન્દ્રનગરમાં પહેલો પ્રોગ્રામ છે, પણ એમાં ગભરાવાની જરૂર નથી. આવનાર સમયમાં ઓડિયન્સ વધશે એ હું ખાતરી આપું છું, બરાબર? અત્યારે કદાચ એવું લાગશે કે આપણો ઓડિયન્સ આજે પાંચ પચીસ છે અને અહીંયા સુરેન્દ્રનગરમાં હું આવ્યો, બરોબર, પણ સમય અંતરે એનું થશે. હું રૂરલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનનો પ્રેસિડેન્ટ છું અને મેઇન અત્યારે આપણું ખાદીમાં જે પટોળાનું કામ કરી છે, બરોબર. જય
ત્રણ વખત બધા આપણે વંદન કરશું, બરાબર? હું બોલું એટલે એમ બોલું. બુદ્ધં નમામિ,
નમામિ, ધમ્મં નમામિ, સંઘમ નમામિ, ઓકાસ
ધમ્મં નમામિ, સંઘમ નમામિ, ઓકાસ વંદામિ ભંતે,
વંદામિ ભંતે,
દ્વારતેન
દ્વારતેન
મયા કૃતં સવ અપરાધમ ખમત મે ભંતે, દ્વિતીયંપી તૃતીયંપી ઓકાસ
મયા કૃતં સવ અપરાધમ ખમત મે ભંતે, દ્વિતીયંપી તૃતીયંપી ઓકાસ અહં ભંતે તિસરણેન
અહ ભંતે તિશરણેન સહ પંચશીલં
સહ પંચશીલં
ધમ્મં યાચામિ
ધમ્મં યાચામિ અનુગમ કત્વા
અનુગમ કત્વા શીલ દેથ મે ભંતે,
શીલદેહ ભંતે, દ્વિતીયંપી તૃતીયંપી
દ્વિતીયંપી તૃતીયંપી નમો તસ્સ
નમો તસ્સ
ભગવતો અરહતો
ભગવતો અરહતો
સમ્મા સંબુદ્ધસ્સ.
સમ્મા સંબુદ્ધસ્સ.
દ્વિતીયંપી તૃતીયંપી બુદ્ધં શરણં ગચ્છામિ.
દ્વિતીયંપી તૃતીયંપી બુદ્ધં શરણં ગચ્છામિ.
ધમ્મં શરણં ગચ્છામિ.
ધમ્મં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ.
દ્વિતીયંપી તૃતીયંપી બુદ્ધં શરણં ગચ્છામિ.
દ્વિતીયંપી તૃતીયંપી બુદ્ધં શરણં ગચ્છામિ.
ધમ્મં શરણં ગચ્છામિ.
ધમ્મં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ.
પંચશીલ હું ગુજરાતીમાં બોલીશ, બધા મારી પાછળ બોલવાનું છે. હું પ્રાણી હિંસા કરીશ નહીં
હું પ્રાણી હિંસા કરીશ નહીં
એવી શિક્ષા ગ્રહણ કરું છું.
એવી શિક્ષા ગ્રહણ કરું છું.
હું ચોરી કરીશ નહીં
હું ચોરી કરીશ નહીં
એવી શિક્ષા ગ્રહણ કરું છું.
એવી શિક્ષા ગ્રહણ કરું છું.
હું વ્યભિચાર કરીશ નહીં
હું વ્યભિચાર કરીશ નહીં
એવી શિક્ષા ગ્રહણ કરું છું.
એવી શિક્ષા ગ્રહણ કરું છું.
હું ખોટું બોલીશ નહીં
હું ખોટું બોલીશ નહીં
એવી શિક્ષા ગ્રહણ કરું છું.
એવી શિક્ષા ગ્રહણ કરું છું.
હું દારૂ અને જુગારનું
હું દારૂ અને જુગારની વ્યસનોનું સેવન કરીશ નહીં એવી શિક્ષા ગ્રહણ કરું છું.
વ્યસનોનું સેવન કરીશ નહીં એવી શિક્ષા ગ્રહણ કરું છું. ત્રિસન પંચશીલ સંપૂર્ણ. બોલો આમ ભંતે.
આમ ભંતે.
ત્રણ વખત વંદન કરો. બુદ્ધમ નમામિ, ધમ્મમ નમામિ, સંઘમ નમામિ.
બુદ્ધં નમામિ, ધમ્મં નમામિ, સંઘં નમામિ.
સાધુ.
સાધુ સાધુ સાધુ.
હવે બેસી જાઓ પોતપોતાના.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.